ભાવનગર શહેરના કાળુંભા રોડ પર આવેલા સમીપ કોમ્પ્લેક્ષના બેઝમેન્ટમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી હતી બેઝમેન્ટમાં રહેલા કચરાના કારણે આગ પહેલા માળ સુધી પહોંચી હતી અને ભારે ધુમાડો કોમ્પ્લેક્ષના ચારેયમ આળમાં પ્રસરી ગયો હતો આ કોમ્પ્લેક્ષમાં બાળકો અને ગાયનેક હોસ્પિટલ અને બે લેબોરેટરી આવેલી છે મળતી માહિતી પ્રમાણે આ ઘટનાને પગલે ચાર ફાયર ફાઇટરો અને કલેક્ટર કમિશનર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા ઉપર ફસાયેલા દર્દીઓ જેમાં નાના બાળકો અને સગાવાલા સહિતના અઢાર લોકોનું રેસ્ક્યુ કરાયું હતું જ્યારે ગણતરીની મિનિટોમાં આગ પર કાબૂ મેળવી લેવાયો હતો જ્યારે દર્દીઓને અન્ય હોસ્પિટલમાં સારવારમાં ખસેડાયા હતા આ ઘટના રોડ ઉપર આવેલી એક બિલ્ડિંગમાં આગ લાગેલ હતી ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચેલ છે એમાં લગભગ ઓગણીસથી વીસ માણસો ફસાયેલા હતા એને આપણે લેડરથી રેસ્ક્યુ કરીને બહાર કાઢેલ છે અને આ કામગીરી પૂર્ણ કરેલ છે અને અત્યારે કુલિંગ પ્રક્રિયા ચાલુ છે કેઝ્યુઅલિટી કોઈ નથી જે કાંઈ માણસોને કાઢ્યા એ દર્દી લોકો છે અને એને બીજી હોસ્પિટલમાં એડમિટ કરવા માટે લિફ્ટિંગ શિફ્ટ કર્યા છે આગ બેઝમેન્ટમાંથી આગ ચાલુ થઈ હતી અને આખા બિલ્ડિંગમાં ઘૂસી હતી અને એની હિસાબે સ્મોકની હિસાબે રેસ્ક્યુ કરીને બિલ્ડિંગ ખાલી કરવામાં આવેલ હતી અત્યારે પૂરી સ્થિતિ પૂર્ણ થઈ ગયેલ છે અને કુલિંગ પ્રક્રિયા ચાલુ છે

કામગીરી ચાલુ છે અને એને હિસાબે જે ટીટીએલ કરવાનું લેવાની રહે એ આપણને સરકાર આપે છે ઓર્ડર થઈ ગયેલ છે તેનો આજે કોઈ ઉપયોગ થયો છે કે કેમ એ રેસ્ક્યુ ને કામગીરી માટે ઉપયોગ કરવામાં આવેલ છે